મુખ્યમંત્રી સહિત લોકો પણ અહીંયા આવે છે, ત્યારે ચોક્કસ આપણે કહી શકીએ કે માતાજી સાક્ષાત હોય એવું મને લાગે છે.
એવા સાધુ છે કે જે ભૌતિકવાદથી સંપૂર્ણ બાકાત છે, દૂર રહે છે.
હમ હમ
એની પાસે મોબાઈલ નથી, રેડિયો નથી, ટીવી નથી, વાહન નથી.
હમ
બાપુની જે શ્રદ્ધા અને ભક્તિ છે, જેમ ગાયોમાં રોગ આવ્યો હતો એ વખતે પણ બાપુએ કીધું હતું કે આટલી આટલી વનસ્પતિના ખવડાવો.
હમ
કેન્દ્ર સરકારમાં પરસોત્તમભાઈ રૂપાલાને પણ આ વસ્તુ અમે કીધી અને કેન્દ્ર સરકારે પણ એ પરિપત્ર જાહેર કરી અને આખા દેશમાં એ પરિપત્ર ફેરવો કે આ પ્રકારનું કરો તો ગાયો હાજી થશે.
બિલકુલ. હમ
ભોજન અને ભજન એ બંને સાથે લઈને પૂજ્ય લાલ બાપુ અહીં ચાલે છે.
હમ
હું મારી જાતને ધન્યભાગ ગણું છું કે આજે લગભગ બે હજાર ને બારની સાલથી સતત દર પૂનમે મારું આવવા જવાનું થાય છે.
હમ હમ
યજ્ઞ ચાલુ હતો, એગ્રીકલ્ચરનું જે બધું હતું એના ઉદ્ઘાટન માટે આવ્યો હતો.
હમ
પછી બાપુએ મને કીધું કે દર પૂનમે આવતા જાઓ.
ઓકે.
પણ ત્યારથી શરૂ કરીને.
હું પણ મારી જાતને ધન્યતા અનુભવું છું કે મને આવા પૂજ્ય સંતનો દર્શનનો લાભ મળ્યો.
એકરંગા અને ઉજળા જેને ભીતર બીજી ન ભાત, વાલી દવલી વાત તું એને કરજે દિલની કાગડા. આમ તો આપણી આ ભૂમિ છે તે સંતોના બેસણા માટે હંમેશા છે તે સુખ્યાત રહી છે અને તેમાં પણ આપણે જોઈએ તો હાલ ગધેથડમાં છીએ અને અહીંયા પૂજ્ય લાલબાપુના સાનિધ્યમાં છે. આજે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને લાલબાપુની આ ભૂમિમાં દૂર સુદૂરથી લોકો આવતા હોય છે. ત્યારે રાજકોટ દક્ષિણના ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને આમ તો રમેશભાઈ પોતાના સેવાના કાર્યોને લઈને cancer જાગૃતિના જે કેમ્પ કરે છે તેને લઈને હંમેશા આપણે તેમને જોતા હોય છે, તે કાર્યોથી આપણે પરિચિત છીએ, પરંતુ તેઓ આજે લાલબાપુના સાનિધ્યમાં આવ્યા છે અત્યારે તેના વિશે વાત કરીએ. રમેશભાઈ, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
સૌને જય માતાજી. આજે હું ગધેથડ ગાયત્રી આશ્રમના દર્શને આવ્યો છું અને મને ખૂબ આનંદ થયો કે હજારોની સંખ્યામાં અહીંયા પ્રસાદ પણ લે છે.
જી. હમ
પૂજ્ય લાલદાસ બાપુ, લાલબાપુ ને હજારો લોકોને આરોગ્યની સેવા પણ કરે છે અને એનું જે તપ છે માતાજીનું એ ખૂબ છે.
હમ જી.
અને આજે જે આ પ્રસંગ છે એમાં જામનગર જામનગરથી શ્રી નરેન્દ્ર બાપુ નરેન્દ્રસિંહ તરફ jadeja તરફથી પણ થાળનું આયોજન કરેલ છે અને આ પવિત્ર ધામની અંદર હજારો દુખિયા લોકોની પણ સેવા થાય છે, ભોજન પ્રસાદ થાય છે.
હમ બિલકુલ.
ત્યારે મને ખૂબ આનંદ થયો અને હું પણ મારી જાતને ધન્યતા અનુભવું છું કે મને આવા પૂજ્ય સંતનો દર્શનનો લાભ મળ્યો.
હમ
અને હું લોકોને ખાસ વિનંતી કરું છું અને સંદેશો પણ આપું છું કે આવી પવિત્ર ગાયત્રી આશ્રમની અંદર આપ પણ દર્શન અર્થે પધારજો એવી હું આપ સૌને વિનંતી પણ કરું છું.
હમ આમ તો રમેશભાઈ સામાજિક સેવાને કાર્યોને લઈને અને ખાસ જે cancer જાગૃતિના જે કેમ્પ છે તેને લઈને લોકો આપના કાર્યથી પરિચિત છે, પરંતુ લાલબાપુ સાથે આપનો નાતો કેવી રીતે જોડાયો અને ક્યારે જોડાયો?
લાલ લાલબાપુ સાથે હું ધારાસભ્ય થયો પછી બે ત્રણ વાર દર્શન પણ આવી ગયો. અમારા વિસ્તારના સુખુભા છે એ બાપુથી ખૂબ નજીક છે એમના.
હમ
એટલે મારા પૂર્વ ધારાસભ્ય અને મંત્રી શ્રી ગોવિંદભાઈ છેલ્લા પંદર વર્ષથી આ અહીંયા પૂનમ ભરે છે અને મને પણ એમને પ્રેરણા આપી છે.
હમ
એનાથી મને ખરેખર પ્રેરણા પણ મળી છે અને બાપુના જે કાંઈ સેવા કાર્ય છે એ મને અવારનવાર ગોવિંદભાઈએ પણ કીધા હતા. એનાથી પ્રેરણા લઈને હું પણ મારી જેટલી થાય લોકોની બ્લડ ડોનેશન કેમ્પ હોય કે પછી સર્વ સર્વરોગ નિદાન કેમ્પ હોય કે cancer કેમ્પ હોય, એવી પ્રવૃત્તિ હું પણ કરું છું અને લોકોને વધુ કેમ ઉપયોગી થઈ શકે એવા અમારા પ્રયત્ન છે.
બિલકુલ બિલકુલ. હમ રમેશભાઈ, શું લાગે છે કે આપના નજરે નજરેથી જોવું છે કે શું લાગે છે કે લોકો શા માટે અહીંયા આવે છે? શું એવું કારણ તમને લાગે છે કે લોકો આટલા જોડાય છે? કારણ કે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે, શ્રદ્ધાળુઓ, અને આપ પણ અહીંયા આવ્યા છો, તો કયું એવું કારણ છે કે જે લોકોને બાપુ સાથે જોડે છે? શું લાગે છે આપને?
બાપુનું જે તપ છે એ તપ જોઈ અને માતાજીની જે સાક્ષી છે એમાં અવારનવાર ઉદ્યોગપતિ પણ આવે છે, સામાજિક આગેવાનો પણ આવે છે અને અમારા રાજકીય આગેવાનોમાં મુખ્યમંત્રી સહિત લોકો પણ અહીંયા આવે છે.
હમ બિલકુલ બિલકુલ
ત્યારે ચોક્કસ આપણે કહી શકીએ કે માતાજી સાક્ષાત હોય એવું મને લાગે છે.
બિલકુલ. તો રમેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા રમેશભાઈ ટીલાળા અને તેમને જે રીતે વાત કરી છે, તેઓ પણ અહીં આવ્યા છે અને લોકો પણ દૂર સુદૂરથી અહીં આવતા રહે છે અને આજે પૂજ્ય બાપુના સાનિધ્યમાં જે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે તેના વિશે પણ તેમને વાત કરી. ગંગા સ્વરૂપા વહેતી વેણુ પાવન નદીના આપણે કિનારે જે આવેલ ગાયત્રી આશ્રમ ગધેથડ છીએ ત્યાં છીએ અને પૂજ્ય લાલબાપુના સાનિધ્યમાં આજે યજ્ઞનું છે આયોજન કરવામાં આવ્યું છે. અને આમ તો છે અહીં શ્રદ્ધા અને જે આસ્થા છે તેનો દીપક હંમેશા ધબકતો રહે છે, લોકો દૂર સુદૂરથી આવતા હોય છે. ત્યારે આપણી સાથે આજે જોડાઈ ચૂક્યા છે જે ખેડૂત ખેડૂત આગેવાન તરીકે ઓળખાતા અને જે જે પૂર્વ ધારાસભ્ય છે તે ગોવિંદભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તેઓ પણ આજે અહીં ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. સૌપ્રથમ તો ગોવિંદભાઈ, શું કહેશો કે આજે બાપુના સાનિધ્યમાં આપ પણ પધાર્યા છો અને આપ તો જે ખેડૂત આગેવાન તરીકે આપની કારકિર્દી છે તે લોકોએ નિહાળી છે અને આપ પણ અહીંયા બાપુના આજે સાનિધ્યમાં આવ્યા છો, બાપુ વિશે શું કહેશો?
સૌરાષ્ટ્ર ભૂમિ સંતની, જ્યાં સંતોના પાળિયા પૂજાય એવી આ ધરતીની અંદર જ્યાં વેણુ સ્વરૂપ ગંગા જે વહે છે એના કિનારે એક આશ્રમ, એ આશ્રમ એવો આશ્રમ છે, આ સાધુ એવા સાધુ છે કે જે ભૌતિકવાદથી સંપૂર્ણ બાકાત છે, દૂર રહે છે.
હમ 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 હમ
એની પાસે મોબાઈલ નથી, રેડિયો નથી, ટીવી નથી, વાહન નથી અને આશ્રમની બહાર જતા પણ નથી.
હમ
અને રોજ રાત સવારથી માંડીને રાત્રિ સુધી એ નીચેના ભંડકની અંદર ચોવીસ અઢાર કલાક એ લગભગ એની માળા ચાલુ હોય છે, મંત્રો ચાલુ હોય છે અને એના દ્વારા એ સંત ભક્તિ કરતા હોય છે.
હમ હમ જી હમ હમ હમ
આજે નરેન્દ્રસિંહ જાડેજાનો થાળ છે, એ થાળ નિમિત્તે આટલું મોટું માનવ મેળાવણ ભેગું થયું છે અને આ પ્રકારના થાળ પણ જે કોઈ ભાવિક શ્રદ્ધાળુ હોય એ કરતા હોય છે.
હમ હમ
આ આશ્રમ એવો આશ્રમ છે જે ક્યારેય આર્થિક સહાય માટે હાથ લાંબો કરતા નથી અને સતત એનું ભોજન ચાલુ હોય છે.
હમ હમ
સવારના ભાગમાં કોઈ પણ માણસ આવે તો ચા ચાલુ હોય છે, સાંજના ભાગમાં આવે તો પણ એનું ભોજન ચાલુ હોય છે.
હમ
ભોજન પ્રસાદ અને ભજન, ભોજન અને ભજન એ બંને સાથે લઈને પૂજ્ય લાલબાપુ અહીં ચાલે છે.
હમ હમ
અને આવી વિભૂતિ એક સૌરાષ્ટ્રમાં સંત તરીકે જ્યારે બિરાજમાન છે ત્યારે હું મારી જાતને ધન્યભાગ ગણું છું કે આજે લગભગ બે હજાર ને બારની સાલથી સતત દર પૂનમે મારું આવવા જવાનું થાય છે અને મને એનાથી સંતોષ છે, આનંદ છે અને મારા જીવનમાં પણ એનો આનંદ છે.
હમ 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 ગોવિંદભાઈ, આમ તો આપની રાજકીય કારકિર્દીથી ગુજરાત, સમગ્ર ગુજરાત પરિચિત છે, પરંતુ લાલબાપુ સાથે કઈ રીતે નાતો જોડાયો એના વિશે જાણવું છે.
હું જ્યારે મંત્રી હતો એ વખતે હું અહીં દર્શન કરવા માટે પહેલી વાર આવ્યો અને એ વખતે લાલબાપુના અહીં પાંચસો કોટીનો ગાયત્રી યજ્ઞનું ચાલુ કરવાના હતા અને જેની અંદર એ સર્વદાન કેમ્પ, એગ્રીકલ્ચરનું આખું પ્રદર્શન એ પણ કરવાના હતા.
હમ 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 બિલકુલ. હમ
એ વખતે મને બાપુએ કીધું કે તમે આ ઉદ્ઘાટનમાં આવશો? મેં કીધું બાપ બાપુ બાપુ આ ભૂકંપ કરો તો હું ચોક્કસ આવી.
હમ હમ
અને યજ્ઞ ચાલુ હતો, એગ્રીકલ્ચરનું જે બધું હતું એના ઉદ્ઘાટન માટે આવ્યો હતો.
હમ
પછી બાપુએ મને કીધું કે દર પૂનમે આવતા જાઓ.
ઓકે.
પણ ત્યારથી શરૂ કરીને બે હજાર બારથી શરૂ કરીને આજે સતત કટોક એ વખતે જે આ કોરોના હતું એ કોરોના કાળમાં પણ બહારથી દર્શન કરી અને હું નીકળી જતો, પણ એકેય પૂનમ ભાંગી નથી.
ઓહો. હમ શું કહેશું કાકા, આપને શું લાગે છે કે આજે આટલા બધા લોકો અહીં શા માટે આવે છે? કયું એવું જોડાણ છે જે લોકોને ખેંચી લાવે છે? શું લાગે છે આપને?
શ્રદ્ધા અને ભક્તિ, બાપુની જે શ્રદ્ધા અને ભક્તિ છે, જેમ ગાયોમાં રોગ આવ્યો હતો એ વખતે પણ બાપુએ કીધું હતું કે આટલી આટલી વનસ્પતિના ખવડાવો અને હું એના માટે આટલા અનુષ્ઠાન કરીશ, આટલા મંત્ર જાપ કરીશ.
હમ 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 હમ
અને આપણે જોયું છે કે કેન્દ્ર સરકારમાં પરસોત્તમભાઈ રૂપાલાને પણ આ વસ્તુ અમે કીધી અને કેન્દ્ર સરકારે પણ એ પરિપત્ર જાહેર કરી અને આખા દેશમાં એ પરિપત્ર ફેરવો કે આ પ્રકારનું કરો તો ગાયો હાજી થશે.
બિલકુલ. હમ
અને જોયું ચમત્કારિક રીતે ગાયોનો એ રોગ જતો રહ્યો હતો.
હમ તો જે રીતે વાત કરી છે કાકાએ ને જે તેમના આપણે રાજકીય કારકિર્દી અને જે તેમના ખેડૂત આગેવાન તરીકેના કાર્યોથી આપણે પરિચિત છીએ, પરંતુ લાલબાપુ સાથેનું તેમનું જોડાણ છે તે પણ અતૂટ છે અને તેમના વિશે તેમને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.